નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો 24 ન્યૂઝ ગુજરાત. આજની મોટી ખબર, નિઝર પોલીસના સહેમતી પ્રયાસે ગુજરાત રાજ્યના અનેક લૂંટના ગુનાઓમાં વોન્ટેડ એક કુખ્યાત આરોપી સલીમ ઉર્ફે સાહિલ પઠાણને ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી વિરુદ્ધ નિઝર પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુનો નોંધાયો હતો, જેમાં લૂંટ, હુમલો અને હથિયાર સાથેના ગુનાઓનો સમાવેશ થાય છે. આરોપીને અગાઉ કોર્ટમાંથી જામીન મળ્યા હતા, પરંતુ તે જામીન પર છૂટી જતા ફરી નાસતો ફરતો રહ્યો અને અનેક પોલીસ સ્ટેશનોમાં નવા ગુનાઓ નોંધાયા હતા. આરોપી પર ઉચ્છલ અને બારડોલી પોલીસ સ્ટેશનમાં પણ ગુનાઓ નોંધાયા છે, જેના કારણે તેના જામીન રદ કરવામાં આવ્યા અને તાપી સેશન કોર્ટ તરફથી ધરપકડ વોરંટ બહાર પાડવામાં આવ્યું હતું. ગુપ્ત બાતમીના આધારે નિઝર પોલીસને ખબર મળી કે આરોપી મહારાષ્ટ્રના જલગાંવ જિલ્લાના ભુસાલ ખાતે એક હોટેલમાં છુપાયેલો છે. ત્યારબાદ નિઝર પોલીસની ટીમે સ્થાનિક પોલીસની મદદથી ત્યાં દબીશ આપી અને આરોપીને ઝડપી પાડ્યો. પોલીસે આરોપીને કસ્ટડીમાંથી લઈ કડક પૂછપરછ કરી, જેમાં આરોપી વધુ ત્રણ ગુનાઓની કબૂલાત કરી, જેમાં ગોધરા, બારડોલી અને નિઝર પોલીસ સ્ટેશનોમાં દાખલ ગુનાઓનો સમાવેશ થાય છે. હાલ આરોપીને કાયદેસરની કાર્યવાહી માટે અટકાયત હેઠળ રાખવામાં આવ્યો છે. નિઝર પોલીસની આ કામગીરીને કારણે વિસ્તારના નાગરિકોમાં રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે. આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો 24 ન્યૂઝ ગુજરાત સાથે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.